લે તો જરીક ફોનમાં જોઈ લઉં શું હાલે છે રહ્યું. ઓહો, ફોન તો હેંગ થાય છે ને કાંઈ. આ મારો ફોન છે ને એ ભૂતળીને મગજ જેવો જ છે હો. ભૂતળીને મગજ આખો દી હેંગ જ થતો હોય, મારો ફોન હેંગ જ થાય. પાછું તો નામ લીધું હોય તેવી ધોડીને આવશે ને, જરીક કઈ તો તો એવું ઉતેડાઈ જાય ને. કોઈ જો પોતાનું હોય તો દુનિયા કેવી વાલી લાગે રે. કોઈ આવું તો જોઈએ ને પોતાનું. નામ લઈ આવ શેતાન હાજીર. હારું લે, આજ તો મોઢું હસતું ખેલતું હે, નકર તો રહી રાડું જ પાડતી હોય અને ડોરા તો ઊંચા જ ચડેલ હોય. આજે તો વહેલા ઉઠીને ચાય પાઈ. કઈ બાજુ દી ઉગ્યો હે? દી તો ખબર નહીં કઈ બાજુ ઉગ્યો, પણ આજ છે ને સોમવાર છે. તે સોમવાર હોય તો શું? મારે છે ને શ્રાવણ મહિનાના હર સોમવારે ઉપવાસ હોય છે, તો હાલો આપણે છે ને દર્શન કરતા આવી શંકર ભગવાનના મંદિરે. ભગવાને તને પગ નથી આપ્યા? મને પગ તો આપ્યા છે, પણ તમે હાલો ભેગે. મારે ચાય નથી હાલું તારા ભેગે. સોમવારે લઈ જાય દર્શન કરવા અને બીજા છ દી રહી વઢે. જા તું હાલી જા, કાંઈ જરૂર નથી ભેગે હાલવાની. કેવા અસલ સોમવારી વ્રત કરો છો ને ભેગે હાલવાની ના પાડી દીધી. હમ. મને ખબર છે તાર દેખાડો જ કરવો છે બધોય, એટલે જેડલન બતાવતા થાય ને કે જો હું જ આવું છું, સોમવારે વ્રત કરું છું. અમારી જામાય હારી છે, હંધઈને ખબર જ છે, આખો દી વટતી જ હોય. હું તો જાઉં છું મંદિરે. હા જા મંદિરે, ભગવાને કહેતા હશે આ ચાં લઈ આવી છે વટવેડિયાણી. તને ખબર નથી ભૂતળા, હું છે ને ભૂખ્યા પેટે તારા હાટું વ્રત રહું અને તું વળી ભેગે દર્શન કરવાય ન હાલે. હું તને ચકવ છું ઉપવાસ કર. હવે ઈ છે ને વ્રત તો તું તારા હાટું જ રહેતી હઈશ, હોદો હલવો છે બચારીને. હું તો ભગવાનના ઘરની ભોરી માણસ. બસ હો, હવે ખોટું ન બોલજે, નકમ પાપ લાગશે તને. છેલ્લી વાર પૂછું હું, હાલવું છે? ના, મારે નથી હાલવું. મને છે ને આજ બહુ માથું દુખે છે. ઈ તો ભૂતળા ખાલી પેટ હોય ને એટલે દુખે. કિચનમાં બધું તૈયાર જ છે, ખાઈ લે તો મટી જાહે. હા, હવે મને ખબર પડી કે તને રોજ મગજ કેમ દુખે છે. મગજ ખાલું હોય તો દુખે જ ને. એમાં શું ખોટું કીધું? સાચું તો હા ભરવું જ પડે ને. મારો તો માથાનો દુખાવો જ તું છે. મારે છે ને મોડું થાય છે, હવે હું જાઉં હો. હવે વારો આવ્યો હા ભરવાનો તે મોડું થાય છે. હા ભરો તીએ ખબર પડે. આ તો બધું કેવું છે, હા ભરો તો કાંઈ છે નહીં, પટપટ ભાગવું. તું છે ને મારા ભેગે થોડુંક ઓછો વટતી જા. આપણે પાડોશી રે ને ઈ કહેતા તા કે આ બે છે ને આખો દી વટતા જ હોય, રોજ એને ઘરે વટવાનો અવાજ આવતો હોય. ભલે ને કેતા અહીંયા બોરી ઉપાધી હોય તો આવે ઘરે, ખબર પાડું અહીંયાની. તું હોય તે તો નકાઈ ના આવે ને, બિયાય નહીં. હું એ બી આવું છું તે ઈ તો બિયાય જ ને. હાહુનું મોં. હા, નકાઈ માર હાહુન તો એ રહ્યું મો, તારી મમ્મી જ છે ને. કોઈ દી સામેથી ન કીધું કાલે આપણે બે દર્શન કરતા આવી મંદિરે. આ ઘરમાં કંકાસ જ તારા નામનો છે, હું મંદિરે જઈને શું કરું? હું જાઉં ને તોય ભગવાન કહે છે કે ભૂતળીને મૂકો, કંકાસ જ એના નામનો છે. સાના માના ગાડી હાલતી કરો તમારી.
એક તો હું એવી જલપાબેન એને હંધન કહીને આવીશું કે આજે માં જાઉં છે મંદિરે. હવે કેસે ગયા નહીં ભૂતળી બેન, શું જવાબ આપી? કોક તો બોનું કાઢવું જ પડશે ને. ઉપાધિ ને ઉપાધિ છે. હમ. એ જલપા રાણી, કઈ પાસે જી આયા? એ કાંઈ નહીં ભૂતળી બેન, શંકર ભગવાનના દર્શન કરવા ગયા તા, સોમવારી વ્રત છે ને. તમે જી આયા? સોમવારી વ્રતના ડખા ચાલે છે રાજા શું? હી કાં વળી શું થઈ ગયું? એ કાંઈ નહીં જલપા રાણી. હે ભૂતળી બેન, આજ તો તમે બે જણા ભેગા ગયા હશો ને દર્શન કરવા કાં? ના રે ના જલપાબેન, આજ છે ને એને મોડું થતું તો દુકાન જાઉં તું, તે મેં કીધું કાંઈ વાંધો નહીં, હું આજ એકલી જી આવીશ. ના ના, ઈ તો એમ જ હોય ને. હે ભૂતળી બેન, તમારે એને ભૂતળાને રોજ બાજવાનું થતું લાગે હવાર હવારમાં કાં? ના રે ના, અમે તો છે ને કોઈ દી ના બાજી હો. અમારા ઘરમાંથી કોઈ દી અવાજ ના બારો આવે. તમને ક્યાંયથી સંભળાયું હોય તો કેજો, બાકી છે ને અમે બોલીએ કોઈ દી નહીં. એટલે જ તો કહું છું ભૂતળી બેન, આ ચંપાબેન છે ને એ કહેતા હતા કે એ બે જણા તો રોજ બાજતા જ હોય. હું તો ખાલી એમ કહું છું કે તમે ભલે ને વઢો, પણ તમે છે ને થોડુંક ધીરે વઢો તો કોઈને સંભળાય તો નહીં. એ સાચી વાત કહું, વઢો તો ભલે વઢો પણ ધીરે વઢો. હી હી. ઓ જલપાબેન, મંદિરે જી આયા? ઈએ ચંપાબેન, તમારે તો રોજ બપોર હોય તે હું તો જઈ જાઉં ને હવે તો. તમારે વળી શું કામ, ઘડીક ઊભું તો રહેવાય ને મારે હાટું. ચંપાબેન, હું તો ઊભી રહું, પણ તમારે છે ને મારા પેલા સુરજ દાદાને કહી દેવાનું કે તમે ઘડીક ઊભા રહ્યો તો હું રહું તો થાય. જલપાબેન, તમે તો કેવી વાતું કરો. હે ભૂતળીબેન, તમે તો બોલાવતા નથી ને કેમ છો? ક્યાંથી બોલાવે, તમારા ટોટિયા કોઈ દી હખણા રહેતા જ નથી. બીજાના ઘરમાં દોઢાઈ કર્યા વગર તો હાલે જ નહીં કાં? દોઢાઈ તો કરવી જ પડે ને. હા સાચી વાત હો ભૂતળીબેન. ભૂતળીબેન, હું ડો છું પણ તમારે જેટલી નહીં હો, તમે તો બહુ દોઢાઈ કરો. સાચું કહીને વાહ પોતાનું નામ આવે એટલે જરીએ હા ભરી તો હકે જ નહીં, સીધું સામેવાળા ઉપર ઠલવી જ દેવાનું. બોલીએ તો તમે કઈ ઓછા છો નહીં. ક્યાંથી ઓછી હોઉં? તમે શું બોલો તો હું ઓછું બોલું ને. તમને તો એમ કે હું બોલું ને ચંપાબેન ભલે હા ભરે, તમને તો ઈ જ મીઠું લાગે ને. પણ એવું થાશે નહીં, ભલે ખારું ને મોરું થાય ને હું એ બોલી, મને ભગવાને અસલ જીભડી આપી છે. ભગવાને તમને જીભડી આપી હોય ને તો એ હારા કામમાં વાપરવાની, આવા બીજાના ઘરમાં દોઢાઈ કરવા ઓછી વાપરવાની ચંપાબેન. પછી દાણા લઈને જશે મંદિરે, કાંઈ નહીં વરે. ભૂતળી બેન, હું મંદિરે જાઉં ના જાઉં તમારે ઉપાધિ કરવાની કાંઈ જરૂર નથી, તમે તમારું કામ કરો. હું તો મારું જ કરું છું, તમારી વાત કરો. દોઢાઈ કરવાથી જ ઊંચા નથી આવતા. ભૂતળી બેન, હવે ઘણું થઈ ગયું, હાલો જઈએ. પેલા ઘી નાખે અને પછી કહેશે ઘણું થઈ ગયું, વરિયાદી. તમારામાં જાણે બોરા વરિયા હોય. ઈ તો બોલશે રે ભૂતળી બેન, હાલો. એ સાચી વાત છે જલપાબેન તમારી, ગંડન જીભડાનો શેડો ન હોય કાંઈ. ચંપાબેન, અને કહી દોસો કે હવે છે ને બીજી વાર મારા ઘરમાં દોઢાઈ ન કરજો, ટાંટીએ તો આડું નાખજો જ નહીં.
મને તો એ નથી સમજાતું કે હું એવી છું કે મારા નસીબ એવા છે. એક તો હવાર હવારમાં ભૂતડાએ મારો દી બગાડે ને પછી ચંપાબેન. ઘરમાં તો આડો ટોટિયો નાખીને બેઠા જ હોય, કોણ જાણે એને શું મળે છે એમાં. પાછો તો ઈ એક નહીં કઈ બે જણા એવા રહ્યા વઢવેડ કરાવે અમારે બે જણામાં. તમને તો પાપ લાગશે પાપ. તીએ નહીં તો શું અમે સહન નહીં કરી શકતા, તમે શું સુખી રહેશો? વઢવેડ કરાવે આ કોણ જાણે હું ખાઈને જન્મ લીધો. ભૂતળો એવો એની વાતોમાં આવી જાય. હવેથી નામ નહીં લે કે આજ તો ચંપાબેનને હરખો કરીને ઝાટક્યો છે. પોતે આખો દી બે જણા બાજતો અને તો અમારું નામ લે. હજી તમારા ઘરની વાત કરે, તમારા ઘરમાં તો આખો દી કંકાસ જ હાલતો હોય, તે તમારા ઘરમાં કઈ શાંતિ છે વરી? હમ, તમારા ઘરમાં તો હંધાય ડાકુ મંગલસિંહ જેવા છે, પાછો તો અમારું નામ લે. હજી જરીક તો ભગવાનની બીક રાખો, તમને તો નરકમાંય જગ્યા નહીં મળે. ઈ તો સારું છે કે જલપાબેને મને કીધું કે ચંપાબેન આવી આવી વાતો કરે છે, નકર આ તો ચાય પોગી જાત. વઢીએ તો વઢીએ છીએ, એટલે તમારે શું ઉપાધિ? અમારા ઘરની ચિંતા કરો, તમારે જુઓ ને. આજે તો હરખો ખાર આવે છે, લે ગોગડીને ફોન કરું. ગોગડીને કહી દઉં હંધુય કે બોલાવજે ની ચંપાબેનને. નવ્વાણું સાત અઠ્ઠાણું ભજીયા ચાર ગોટા. હાલો ગોગડી, શું કરે હે રહી? ઠીક. હવે એલ યાદ છે ને મારે ને ચંપાબેનને બોલાચાલ થઈ ગઈ છે. ત્યાં વટવટ થઈ જ જાય ને મારા વિશે રે ઉડમ ખટોરાની વાર રહ્યા ઉડાડતા હતા હંધુય. હવે મારા પાડોશી રહ્યા તે ઈ તેરે પોતે બે જણા આખો દી વટતો હોય ને પાછું તો મારું નામ લેવો. આજે તો હરખો કરીને ઝાટકી આવીશ, હવે નામ નહીં લે. પાછો તો ઈ એક નહીં કઈ બે જણા એવા રહ્યા બીજાના ઘરનું ખોદે. ગોગડી અને તને છે ને ચોખ્ખી ભાષામાં કહી દઉં એ ચંપાબેનને છે ને બોલાવતી નહીં તું. હવે તેરે આટલા દી મારે ભેગે જ રહેતા ને હવે વાટે છે મારું. સારું ઈ તો જલપાબેને કીધું, નકા તો શું શું વાટી આવત. હું તો કી આવી હંધુય. શું કે મેં કીધું શું બીજાના ઘરમાં આડો ટોટીયો નાખતો હશો, તમારું કરો ને. મેં તો કીધું મંદિરે જાય છે દોણા લઈને અને અહીંયા આવીને રેવા વાટશે, કાંઈ નહીં વરે. ખોટું લાગે તે ભલે ને લાગે, મન નહીં લાગતું હોય એવા ઈ જ લાગનો હોય ગોગડી. જે માણસ છે ને બોલ્યા પેલા પાંચ વાર વિચાર ન કરે ને એને આપણે કઈ કેવામાં વિચાર કરવાનો હોય જ નહીં. હવે આજ તો હરખો ભળા કાઢી આવી. તેરે અમાર તો ખાટું મોરું જોઈએ એના લીધે હંધુય. હવે હામી તો આવે. હવે જલપાબેનને શું કે ખબર, તમે ઘી નાખો હોય કે. મેં તો કહી દીધું તમે ઈ જ લાગના છો. ના રે ના, કોઈ નથી હા ભરતો, અને હા ભરે તોય શું, ભલે ને હા ભરે આવે તો ખરા આવે. તેરે નહીં તો ચા અહીંયાથી બિયાતી હતી. એ હા ભલે લે રાખી દો પછી કરશું. એ હા ભલે હો સીતારામ. એ હા. હવે તમે જ મને કહો, હું એવી સૌ મારા નસીબ એવા છે. આ ચંપાબેન છે ને હંધાઈ ઘરમાં હરગાઈ આવે અને ટોટિયો તો આડો જ નાખે તે વાંહે થાય ને ઝઘડા. તમે જ કે મેં બરોબર કર્યું ને ઝઘડો કરીને, હવે કોઈ દી નહીં આવે આડો ટોટિયો નાખવા. પોતાનો તો હંચવાતો નથી ને બીજાને દોઢાઈ કરે. તમને શ્રાવણ મહિનાના ત્રીજા સોમવારની હાર્દિક શુભકામના. હર હર મહાદેવ.